દેશની આઝાદી સાથે જોડાયેલા અને ખાસ કરી સવિનય મીઠા કાયદાનો ભંગ માટે યોજાયેલા દાંડી યાત્રા સાથે અંકલેશ્વરનું નામ જોડાયેલું હતું, જે હવે મટી જવા પામ્યું છે. દાંડી યાત્રા દરમિયાન ગાંધીજીને શ્રીમાળી પોળમાં રોકાયા હતા, તે પોળ હવે જમીનદોસ્ત થઈ જવા પામી છે. અહીં પોળ જર્જરિત બનતા ભયજનક સ્થિતિમાં મુકાઈ હતી, જે અંગે પાલિકા દ્વારા સમારકામ કે તેને સત્વરે ઉતારી લેવાની તાકીદ કરતી નોટિસ પોળ સંચાલકને ફટકારી હતી. જે બાદ પોળ સંચાલક દ્વારા અચાનક આખા શ્રીમાળી પોળ સંકુલને ઉતારી દેવાનો નિર્ણય કરી તેને જમીનદોસ્ત કરી દેવામાં આવ્યો છે. અહીં નોંધવું ઘટે કે જે આ પોળની દિવાલ ઉપર ગાંધીજી દાંડી યાત્રા રોકાણ કર્યું હતું તેની તકતી તંત્ર દ્વારા લગાવી હતી. જો કે તંત્ર પણ તકતી લગાવી ભૂલી ગયું હતું અને ત્યારબાદ પોળ સંચાલક પણ આ તકતીને તકતી તરીકે જોઈને પણ તોડી પાડી હતી, જેને લઈને હવે દાંડી યાત્રા સ્મારક રૂપે રહેલા એક ઓળખ જમીનદોસ્ત થઈ ગઈ હતી, જેને લઈને ગાંધીજી અને તેમની વિચારધારા સાથે જોડાયેલા અંકલેશ્વર શહેરનું એકમાત્ર સમારકામ પણ નષ્ટ થઈ જવા પામ્યો છે. પ્રાઇવેટ પ્રોપર્ટી હોવાથી અન્ય કોઈ કરી શકે એમ ના હતું, પણ તંત્ર દ્વારા ગાંધીજીના વિચારો અને મૂલ્યને ધ્યાનમાં રાખી હવે ત્યાં એક સ્મારક ઊભું કરી પોળનો ફોટો સાથે લોકો દાંડી યાત્રાની ગાંધીજીની યાદ તાજી કરાવે એ જરૂરી છે. સ્થાનિક નબળી નેતાગીરી અને વહીવટી તંત્રની અનદેખીના કારણે ગાંધીજી જોડે અંકલેશ્વર શહેરનું નામ જોડાયેલું હતું તે હવે નષ્ટ થતા જતા જાણે ગાંધી વિચારધારા પણ અહીં ખત્મ થઈ ગઈ હોવાના પ્રતીતિ તંત્ર દ્વારા પ્રજાને કરાવી છે એ વાત ચોક્કસ છે.